અયોધ્યા એ જ અયુદ્ધ છે, એટલે કે જેને જીતી ન શકાય. આ વાતનો ઉલ્લેખ ઇતિહાસથી લઈને વેદ પુરાણોમાં પણ જોવા મળે છે. પણ અયોધ્યા અને રામનો શું ઇતિહાસ છે? રામ રાજ્યથી લઈને રામ મંદિર સુધીની શું છે કહાની? જાણીએ દિવ્ય ભાસ્કરની 7 એપિસોડની ખાસ સિરીઝ રામ જન્મભૂમિના ઇતિહાસમાં. બૌદ્ધ સાહિત્ય અનુસાર અયોધ્યાને ભગવાન બુદ્ધના કાળમાં વિશાખા કહેવાતું, જે સંપન્ન શહેર હતું. તો અથર્વ વેદમાં અયોધ્યાને 9 દ્વારવાળી દેવોની પુરી દર્શાવાયું છે. સાથે જ જાણવા મળે છે કે અયોધ્યા કયા કાળમાં પ્રસિદ્ધ હતી. વાલ્મીકી રામાયણ અનુસાર સરયુ તટ પર બનેલી અયોધ્યા નગરી 12 જોજન લાંબી અને 3 જોજન પહોળી હતી, એટલે કે લગભગ 5200 સ્ક્વેર કિલોમીટરનો વિસ્તાર. 1862-63માં પ્રથમવાર અયોધ્યાનો આર્કિયોલોજીસ્ટ સર્વે હાથ ધરાયો હતો, જેમાં ધનન અને વિશાખ શિલાલેખ સાથેના સિક્કા મળી આવ્યા હતા. ઇતિહાસકાર જોન તેમના પુસ્તક ઇન્ડિયા અ હિસ્ટ્રીમાં લખે છે કે અયોધ્યાની સ્થાપના એવી જગ્યાએ થઈ હતી જ્યાં બે વેપારી માર્ગ એકબીજાને કાપે છે, તેથી જ અયોધ્યા ઘણી સમૃદ્ધ હતી. બ્રિટિશ રાજ દરમિયાન કલેક્ટર લાલા સીતારામે તેના પુસ્તક અયોધ્યા ધ હિસ્ટ્રીમાં લખ્યું છે, ઈસવીસન પૂર્વે 6ઠ્ઠી સદીમાં અયોધ્યા કૌશલ જિલ્લાની રાજધાની હતી. જો કે કેટલીક જગ્યાએ અયોધ્યાને સાકેત પણ કહેવામાં આવ્યું છે. જ્યારે પ્રોફેસર રીસ ડેવિડ્સ માને છે કે અયોધ્યા અને સાકેત બૌદ્ધ સમયગાળા દરમિયાન બે અલગ અલગ શહેરો હતા. અયોધ્યા સૂર્યવંશની રાજધાની પણ હતી. એવું માનવામાં આવે છે કે ભારતીય ઇતિહાસમાં આ સૌથી લાંબો રાજવંશ હતો. તેના કુલ 123 રાજાઓ હતા, જેના દશરથ 63માં રાજા અને રામ 64માં રાજા બન્યા. રામ અવતારની વાત કરીએ તો સ્કંદ પુરાણમાં તેનો ઉલ્લેખ છે, જે મુજબ રામ વિષ્ણુના અવતાર હતા, પરંતુ આ અવતાર પાછળનું મોટું કારણ રાવણ હતો, જેને કઠોર તપસ્યા કરીને ભગવાન શિવ પાસેથી અજેય બનવાનું વરદાન મેળવ્યું હતું. પછી તેણે ઇન્દ્ર અને ચંદ્રમા પર પણ વિજય મેળવ્યો. ત્યારે ભગવાન વિષ્ણુએ દેવતાઓની આ સમસ્યાનો ઉકેલ શોધી કાઢ્યો ને ખુદ અયોધ્યામાં રામના સ્વરૂપમાં અવતર્યા. હનુમાનને નંદી તરીકે મોકલ્યા, શેષનાગ લક્ષ્મણ બન્યા અને બધા દેવતાઓ વાનર સેનાનો ભાગ બન્યા. તો આ હતી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને અયોધ્યાની કહાની. રામભૂમિના ઇતિહાસમાં આગામી એપિસોડમાં આપણે જાણીશું કે રામ રાજ્ય પછી અયોધ્યા નગરી કેવી રીતે બદલાઈ અને બાબરી મસ્જિદ કેવી